જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ Palitana થી. Animal Free treatment YouTube ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આ ક્યાં છે? આ દોરડું ક્યાં છે? હા, ટૂંકો કરી
આ ભગા છે, પાછો વહી જાય તો માથે વહી જા માથે.
એ વિડીયો બનાવી તું વિડીયો ચાલુ રાખજો.
એ તું ચાલુ જ છે. હા વિશાલ, વિશાલ હાલે તો.
એવું લાગે છે ટૂંકો કરાવી દે.
પકડાઈ લે.
ઠેઠ સામે બહુડે ઊંચું થાય.
પકડજો.
કા સાહેબ? એવું લાગે હેઠા ઉતરી જાઓ.
મારો ભાઈ વિડીયો તું ચાલુ રાખજે.
ભાલું લાગે. આટા વાળું છે, આટા વાળું. એક કામ કરો દિનેશભાઈ, ઉભો રહ્યો. એને પગે
રાહુલભાઈ,
એક મિનિટ, પગે આટી નાખી.
પગે આટી મરાઈ ગયો, પગે આટી મરાઈ ગયો, પગે. ઈ આટા વાળું છે દિનેશભાઈ, ખુલ્લે છે હો આટો.
વધી ગયું ને, આ આટાવાળું છે એટલે ખુલ્લું થાય છે. હાલો લેતા ઓલું ઇન્જેક્શન લાવો માટી, હાલો.
પછી
હા, એ પછી નીકળી જાય આરામથી, પડી જાય.
નથી ઉઠ્યો પછી ઊભો થાય.
હા.
હા, થઈ જા, થઈ જા. આટા ઈ એમ કે
દિનેશભાઈ વ્યવસ્થા કરવાની સોપાઈ છે. દિનેશભાઈ વ્યવસ્થા ગમે ના કરવાની છે.
હા, એને ગૌશાળા જ મોકલી દેવાની.
હા, ગૌશાળા મેકલી દેવાની છે. ગજાભાઈ તમે ગાડીની ફેર કરી નાખો.
હા, ગાડી
બોલો છે, બોલા કે બોલે નહીં.
એવું લાગે ને તો એને અધેવાડા જવા ગયો પછી.
અધેવાડા જ તે, અધેવાડા જ તે.
ગાડી લઈ જા તું.
દિનેશભાઈ ઓજરીમ કરી ગયો છો.
હા, તું ભાડાનો ના મુદ્દા તો મારો ભાઈ, હું બેઠો.
જા જા, હું આપી દઉં એકલો.
ના ના, ચલો ચલો.
ફસાણેલું છે.
સાહેબને બોલાવો ને, જોવો તો સાહેબને કે ક્યાં ફસાણું છે એ જોવો તો.
સામે ફસાણું છે, જો આજે હાલ ને, જો. અંદર હલવાને.
પણ આટા ખોલી પછી નીકળે.
ના ના ભગત, અંદર
એનું ઓપરેશન કરી નાખશું એમ કે છે સાહેબ કે. આ ઉભા રહ્યો હોસ્પિટલ એટલે આટા ખોલી નાખો.
ઉભો રે, નીકળી જા દિનેશભાઈ, એમનો કાઢ લ્યો ને, કાઢ લ્યો એમને, કાઢ લ્યો, કાઢ લ્યો એમને, નીકળી જા.
આને આમ જો, નીકળી જાય તો કાઢી લ્યો, બેભાન નથી કરવો. એ, એને હોસ્પિટલ જવા જેવું લાગે.
નીકળે તો હોસ્પિટલ લઈ લ્યો.
ના ઓપરેશન થાય કે બરોબર છે. બેભાન કરીને આપી
હાલો કરી નાખ, ખોલ નાખો.
ખોલ નાખો તમ તાર, ખોલ નાખો.
ભાઈ ગાડીની વ્યવસ્થા કરો. હાલો.
ઓલા ગાડી લઈ જાય તમારે.
ભગત આમને નીકળી નીકળી જાવ.
આટા ખોલ નાખો. પડશે ને તો મારી પકડી જાય છે.
હે દિનેશભાઈ, નીકળી જા હે.
પાછો આટા સડાઈ જાય ને એના લઈ જાય.
બાકી નીરજાત કાઢ નાખો એને. એનો કાસે ગાડી પડશે તો હોહરો વયો જાય.
રવા દે, આતર નીકળશે, રવા દો.
હા, ઉભા રહો, ડોક્ટર મારજે, મારજો ડોક્ટર.
ઉભો રે ભગત, રહેવા દે.
આ બે ભાન ઇન્જેક્શન આવી ગયું.
એ ભગત, ઢીલું મૂકી દે, ઢીલું મૂકી દે,
હા,
ખેંચતા નહીં મારો ભાઈ.
ઢીલું મૂકી દો.
એટલે
ના ના.
બોલો ડોક્ટર.
અંદર વયું જાય.
બોકા અંદર વી જાય પછી કોણ કાઢે ને ફાડીને?
અને એક કામ કરો, ન્યા લઈ જાઓ છે. હે દિનેશભાઈ, ન્યા લઈ જાવો છે
હા, મારજો ઇન્જેક્શન મારજો.
તો એનું આ માથું છે ને,
ઊભા રહો તો હું કે છે ઓલા ભાઈ?
ન્યા દોરી બાંધી એટલે અંદર નો જાય.
આ અગિયાળી હોસ્પિટલ નથી આ. હું એમ કઉ છું તો આઘું નથી અગિયાળી. હા, ઈ ડોક્ટર છે.
લાવો અહીંયા.
એ આપો દિનેશભાઈ ને આપો ને મારજો.
ઈ તો એવિલ બેવિલ મારજો, દેશી બિલ કોમ્પ્લેટ એટલે થાય ભડાકો સીધો.
હા,
અલે જાદુ પકડ. કાન, એના કાન પકડવાનો છે હો.
એ ઢીલું રાખજે ભગત, કાંઈ હા છે ને આમ તો પાછો બહાર નીકળી જાય.
કાનમાં ને
આયા પકડો વ્યો ને હાલો, કાન પકડી લો.
લાવો, ટૂંકો કરો.
નિરાતે કરો તમ તારે, હામો નહીં આવે હવે, ઈ નહીં આવે હામો.
તું ટેપ છે ને ઢીલો મેલ દે. ગોળ કરો.
એ ઓલું બળ કરે મૂકી દેજો ભાઈ. ઓય, ક્યાં દૂસરો રાખો, વંડીએ ભરાઈ જાય ભાઈ, પાઇપ ક્યાં દૂસરો રાખો બસ.
અરે ભાઈ, આ સાલ એમ કે ઠાઠે મારી દેવું એમ કે છે.
કાને મારજો.
આ ક્યાં લઈ લો દિનેશભાઈ, ઠાઠે આવવા દો.
કાને તરત રસ.
લાવો મારી દો દિનેશભાઈ.
હાલે એમ પછી ઠોકી દે સાંટે.
નહીં નહીં, પાટો નહીં મારે ઈ.
અલે ઓય ઓય.
પાટો મારો ને મોઢે
જનાવર છે હો, પાટણ ધ્યાન રાખજો.
પણ એને ઠાઠે ઠાઠે મારી દો.
મારજો નથી.
રાહુલભાઈ
અહીંયા આવજો દોરડો.
ઉભા રહો, એક જ મિનિટ, આગળ તો ભાઈ.
આ ગજા પગે દોરી લે લે, પગે દોરી લાય.
જોજો, ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો.
લાવો રાહુલભાઈ, આયા મારી દી.
લઈ લો ભાઈ. બસ, હાલો રેડી.
ખાલી પાટું ન મારી શકે.
હા, તો બી રાખ્યું મેં તમને ઓકે, ઢીલો જ પડી ગયો છે, આમ ભૂરાયો થાય.
લ્યો, હું વાર લાગી.
2-3 મિનિટમાં અસર થાય ને તો રાંધું લઈ લેવું છે
ના ના, ભલે જો ભાઈ, રાણ.
એમ નહીં કે આમ ઉપર પડે કારણ. હા, એમ એમ.
પેલું કાને માર્યું તો
એ પથ્થર રાખજે, હેઠે નો વયો જાય.
અને આ એક દીવાલ આડી નો જાય.
એ આ રાંધું લઈ લો તો.
હે ભાઈ, એન પા પાડો તો ગજાભાઈ.
એ હાર્યું પડશે કે
હે ભાઈ,
આમ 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 જ પાડવાનો છે.
હા દિનેશભાઈ, ઓલપા પાડો તો.
એ ભાઈ,
દિનેશભાઈ, ઓલપા પાડો તો.
બંધ કરજો વિડિયો.
દેખાડો કરો માં, એ ભાઈ દેખાડો કરો માં, બે ભાનો થાય એટલે ઈ ભાન.
હા.
હવે લાગડી.
એ ગાડી ક્યાં છે?
રોકી એવા વાવડ આવ્યા.
હે? કાલ પરિષદ આવી હતી.
કાઢું નહીં.
આમાં બધું તમારું લખવાનું થાય હોય તો હાલે.
અરે આ ઓલું વાં બાંધ્યો ને એક નાડો.
એટલે આ દેવગણામાં
આ ભક્તાને રોક્યા.
ઓય.
જય દ્વારકાધીશ. શિહોર તાલુકાનું દેવગણા ગામ આવ્યું છે. Palitana થી 30-32 કિલોમીટરના અંતર ઉપર આવેલું છે. ત્યાં સ્થળ પર શું અને ત્યાં એમ કહેવાય કે 2 થી 3 દિવસ પહેલા એક નંદી મહારાજ છે, હું તમને બતાવું, પણ ખાસ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને વિડીયોમાં બિલકુલ ગૌરવ લેવા જેવી વાત નથી. આજે મારી ફરતા ફરતા ટોળા જોઈ રહ્યા છો, એ એમનેમ નથી થયા. એક અબોલ જીવની પીડા જોઈ અને તાત્કાલિક તમામ લોકો ભેગા થઈ ગયા હતા. આજે પાછળ નંદી મહારાજ દેખાય, એના પેટમાં ભાલું છે. બાર બીજના ધણી રામદેવ પીર જે ભાલું રાખે ને એ ભાલું આજે એમ કહેવાય કે જેને આપણે ગૌ માતા કહીએ છીએ, એના સંતાનના પેટમાં ભાલું ભરાવી દીધું હતું અને ભાલું વળી ગયું હતું. અંદાજિત 1.5 કલાક કરતા પણ વધારે આ નંદી મહારાજ પાછળ મહેનત કરી છે. ડોક્ટર પણ આવી ગયા છે, તમામ લોકો સાથે મળ્યા છે. તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. પણ ફરી પાછો કહી દઉં છું કે તમારા કોઈ હગાવાલા હોય, શિહોર તાલુકાના દેવગણા ગામમાં રહેતા હોય તો આ વિડીયો ત્યાં સુધી અવશ્ય શેર કરજો, જેથી કરી અને વધુમાં વધુ લોકો આ વિડીયો જોવે એવી આશા રાખું છું. અને કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવને કોઈ પણ વ્યક્તિ મારવાનો હક અધિકાર પણ નથી, એટલે અવશ્ય કહું છું વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આજે નંદી મહારાજ છે અને અત્યારે હું હોસ્પિટલ મોકલી રહ્યો છું, જે એમ કહેવાય કે ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ સહન કરી લીધું છે, છતાં એ જે હવે પાછળનું જે જીવન છે એ સારું જીવે એના માટેનો પ્રયાસ છે. તો અવશ્ય કહું છું વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમામ લોકો સાથે છે, તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.